હા હા હા, બસ હમણાં પકોડા બનાવવાની છું. થોડીક વાર હું ધાબે બેઠી છું દીદી આયરે. અને હા હા, ફુદીનાની ચટણી બનાવી દીધી છે. એ હા. પેલા નથી કેવાતું તમારાથી? અત્યારે તમે ઓફિસેથી નીકળો છો, દસ મિનિટ પહેલા મને કયો છો કે હું પકોડા બનાવીને તૈયાર રાખું. શું કામ? કારણ કે તમારા ચાર ફ્રેન્ડ ઘરે જમવા આવવાના છે. ના, આ હોટલ છે. ના ના, આ હોટલ છે. તમે અત્યારે એમ કયો છો કે મારા ફ્રેન્ડ ઘરે આવવાના છે જમવા. હું એને મારા હાથનું બહુ જમવાનું ભાવે? એને મારા હાથની ઝાપટ નથી ભાવતી? તમે ઘરે આવો પછી તમારો વારો. જોયું ને દીદી, ઈ અને એના ફ્રેન્ડ ઘરે પકોડા ખાવા આવે છે અને દસ મિનિટ પહેલા મને ફોન કરીને કહે છે શું કરવું. બીજી બાઈઓને એના સાસુ, નણંદ, દેર ઈ બધા હેરાન કરતા હોય. મારે તમારા ઘરવાળા જ બધી કસર પૂરી કરી દે. સવારે તૈયાર થઈને ઓફિસે વહી જાય, આખો દિવસ એના ફ્રેન્ડ હારે ઓફિસમાં હોય, ત્યાંથી ઘરે આવે તો એના ફ્રેન્ડ એની હારે લઈ આવવાના. એનું આપણે શું કરવાનું છે ને, એકવાર ખાલી કીધું હોય છે કે હાલો ચા પાણી પકોડા ખાવા, તા તો ઓલા લોકો તૈયાર થઈ જાય. એને એટલી ખબર ન પડે કે આપણે હર વખતે ત્યાં ન જવાય. તમને તો ખબર ને, અત્યારે બધાય પ્રોફેશનલ ને પર્સનલ રિલેશન હોય ને એ અલગ રાખતા હોય, પણ મારા ઘરવાળાએ તો પ્રોફેશનલ ને પર્સનલ બેયની આમ ખીચડી બનાવી દીધી. આપણે ફોન કરીને બ્રેકમાં તો એના ફ્રેન્ડ હારે જમતા હોય, પછી આપણે ફોન કરીએ ને તો એના ફ્રેન્ડ હારે ચા પીવા જતા હોય, અને આપણે ફોન કર્યો હોય તો એમ કહીને કે તમારી પાસે તો વાત કરવાનો ટાઈમ નથી, તો આપણને શું કહે ખબર છે કે હું ચા પીવા જાઉં એમાંય તમને વાંધો. જો હોય તો એમ કહેતા હોય કે મારા ફ્રેન્ડ છે, મારા ફ્રેન્ડ છે, મારે ફ્રેન્ડ છે, હું એને કઈ મળી આવીશું ને મને યાદ નથી. અને આપણે કઈ કહીને તો હું કે ખબર છે, હજી નાનો છું, હું નાનો છું, નાનો છું. નાના છો તો લગન હું કામ કર્યા? એ નાના દીદી, એનું કોઈ છોકરી હારે કાંઈ ચક્કર નથી, પણ જી એની હારે ઓફિસમાં ફ્રેન્ડ કામ કરે હે ને એની હારે કલાક કલાક બબે કલાક વાતો કરતા હોય. આટલી તો હું મારી બેન પણ એ વાતો નથી કરતી કઈ. એના ઘરેથી કોઈ પણ મહેમાન આવવાના હોય ને તો એ બધાય હાટુ શાક, પૂરી, ભજીયા, પરોઠા, આ તે બધુંય બનાવું, અને જેને કોઈના ન ભાવતું હોય ને એના માટે હું અલગથી બીજું બનાવી દઉં, એટલું ધ્યાન રાખું. મારી ઘરેથી જઈ કોઈ મહેમાન આવવાના હોય ને તો એના ફ્રેન્ડની તબિયત ખરાબ થઈ જાય, હું આના જવાથી એના ફ્રેન્ડની તબિયત સારી થઈ જાય. મારા મમ્મી પપ્પા છે ને ગામડેથી મળવા રાજકોટ છેક આવ્યા તો એને ક્યાં ફરવા લઈ ગયા ખબર છે? ખાલી રિંગ રોડે બેહવા લઈ ગયા. તને તો ખબર છે ને કે આખા રાજકોટમાં ફરવા લાયક સ્થળો કેટલા છે, તો બીજે ક્યાંક ફરવા જેવી જગ્યાએ લઈ જવાય ને, આ તો મને રીંગે બેહાડવા લઈ ગયા. બોલો, આપણે બે પાંચ દિવસ પિયર જાય ને તો પાછળથી ફોન આવે કે હાલ ને હવે ઘરે વૈ ને, તારા વગર ફાવતું નથી. ક્યાંથી ફાવે? હું ન હોય ને તો બધુંય કામ એકલા કરવું પડે, એટલે ક્યાંથી ફાવે? આપણે કહીએ કે એના હાટુ ગરમ ગરમ રોટલી બનાવી હોય ને તો હું કે ખબર છે, ઈ રાખી દે ને પછી હું ખાઈ લઈ. અને જઈ આપણે રોટલી બનાવી નાખી હોય ને તો હું કે ખબર છે, ગરમ ગરમ બનાવી હોત ને તો જામો પડી જાત. હવે આને કોણ સમજાવે કે કયું ની ગરમ જ હતી, પણ તમે બેહો નહીં તો ટાઢી થઈ જાય. તમને શું લાગે આ મારા ઘરવાળા છે એમ?
આ તો ઓલા ટીવી સિરિયલ વાળી બીજી હાહુમાં ન હોય ઈ છે. આપણે બધુંય જમવાનું લઈ લેવું, બધાયને જમાડી દેવું, તો ઈ આપણને એક વારે એમ નહીં પૂછે કે અ તે જમી લીધું કે તાર બાકી? ઈ આખો દિવસ એને ફોનમાં જ પડ્યા હોય, પણ એની પાસે વોટ્સઅપ ખોલીને જી મેં મેસેજ કર્યો હોય ને ઈ જોવાનો ટાઈમ એની પાસે ન હોય. આપણા ઘરવાળા હોય તો આપણને કહે તો ખરી ને કે આજ કોણ આવવાનું છે, શું કરવાનું છે, ક્યાં જવાનું છે. અને ઈ આવશે ને પછી શું કહે ખબર છે? કે આ ફોન કરશે કે હું આજ મારા ફ્રેન્ડ્સ ભેગો છું, એની હારે જમી લઈશ, એની ઘરે જ રોકાઈ જઈશ. અરે બધું એની જ હારે કરવું તું તો મારી હારે હું કામ લગ્ન કર્યા? એમાંથી જ કોક હારે લગ્ન કરી લેવાય ને, બરોબર છે ને?